રાજ્યસભાની ચૂંટણી માટે ભાજપ દ્વારા ચાર ઉમેદવારો જાહેર થયા છે. આ તમામ ઉમેદવારોને મંત્રી ઋષિકેશ પટેલે અભિનંદન આપ્યા હતા. વિપક્ષ પર આરોપો મૂકતા તેમણે કહ્યું હતું કે ખોટા આંકડા આપીને ભ્રમજાળ ફેલાવવામાં આવી રહી છે. જે આંકડા કાલે આપ્યા હતા અને જે સમાચાર આપ્યા છે તે આંકડા ભૂલ ભરેલા છે. બે હજાર બાવીસ અને ત્રેવીસમાં વિવિધ વિભાગમાં ત્રણસો પાંત્રીસ હજાર આડત્રીસ નિમણૂક સરકારી નિમણૂક આપવામાં આવી છે.
ગુજરાત રાજ્યમાં હાલ બે લાખ અડત્રીસ હજાર નવસો ને ઇઠ્યોતેર શિક્ષિત બેરોજગારો નોંધાયા છે અને દસ હજાર સાતસો ને સત્તાવન અર્ધ શિક્ષિત બેરોજગારો સહિત કુલ બે લાખ ઓગણપચાસ હજાર સાતસો પંચોતેર બેરોજગારો નોંધાયા છે. જેની સામે રાજ્ય સરકારે અને રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં માત્ર બત્રીસ ઉમેદવારોને સરકારી નોકરી મળી છે એવા સમાચારો જે પ્રિન્ટ મીડિયામાં અથવા તો એ ક્યાંક વિધાનસભાના માધ્યમથી કોઈ કોંગ્રેસના સભ્યના પૂછવાના પ્રશ્ન પૂછવાના કારણે જે સમારો સમાચારો પ્રસારિત થયા છે, ક્યાંક ને ક્યાંક એ ભૂલ ભરેલા છે. પરંતુ જે વસ્તુ સ્થિતિ છે એ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં સરકાર દ્વારા વિવિધ વિભાગોમાં કુલ પાંત્રીસ હજાર અને અડત્રીસ જગ્યાઓ ઉપર આ નિમણૂકો આપવામાં આવી છે.